આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર પર્વે ભારત અને વિદેશોમાં વસતા કરોડો શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ખૂબ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી રહ્યા છે આજે પાંચ હજાર વર્ષો પછી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાનિધ્ય એમનું દિવ્યત્વ એમના સંદેશની શાશ્વતતા સૌને અનુભવાય છે અને એટલું જ નહીં આવનારી અનેક સહસ્રાબ્દીઓ પછી પણ ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ ગીતા સંદેશ એટલો જ પ્રસ્તુત એટલો જ પ્રાસંગિક સૌને ઉપયુક્ત બની રહેશે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મના પર્વે એમના એવા જ મહત્વના સંદેશમાંથી કેટલાકનું આપણે આચમન કરીશું ભગવાન શ્રી કૃષ્ણના જીવનનો પહેલો સંદેશ છે જીવનમાં દુઃખ તો આવશે પણ એ સુખ અને દુઃખમાં દુઃખે જીવનને હંમેશા આનંદમય બનાવતા રહેજો આ માત્ર એમનો ઉપદેશ નહોતો એમના પોતાના જીવનમાં એમણે આ સાકાર ચરિતાર્થ કરી બતાવ્યો હતો એક દ્રષ્ટિ કરો ભગવાન શ્રી કૃષ્ણની જીવન યાત્રા પર કેટલા પડકારો અને કેટલા દુખના જાત જાતના હલેસા મોજા આવ્યા પણ ભગવાન શ્રી કૃષ્ણના આંતરિક આનંદને કોઈ ડગાવી શક્યું નહીં જરા કલ્પના કરો એવો કયો બાળક હશે કે જેનો જન્મ જેલના પાંજરામાં થાય અને જન્મતાની સાથે જે બાળકે જીવ બચાવવા માટે ભાગવું પડે અને ભગવાન શ્રી કૃષ્ણ નંદ અને યશોદાને ત્યાં ઉછરી રહ્યા હતા ત્યારે એમને મારી નાખવા માટે કેટલા બધા પ્રયાસો થયા ક્યારેક અઘાસ ક્યારેક બકા આવ્યો ક્યારેક પૂતના આવી ક્યારેક કાલિય નાગ આવ્યો કેટલા બધા પ્રયાસો થયા પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતાની વાંસળીના સૂર દ્વારા સૌને નરિયો પ્રેમ આપ્યો ભયભીત થયા સિવાય આનંદ આનંદ આનંદનો અદભુત માહોલ ગોકુળમાં એને છવાવી દીધો અને અધૂરામાં પૂરું મામા કંસ એવા આસુરી કે પોતાના આ સર્વપ્રિય ભાણેજને મારી નાખવા તૈયાર થાય અને કૃષ્ણને ફરજ પડી અનેક લોકોની રક્ષા માટે પોતાના મામાનો સંહાર કરવાની એટલું જ નહીં ત્યાર પછી પણ દ્વારિકા જ્યારે તેઓ ગયા દ્વારિકાધીશ થયા પછી પણ કેટલી બધી ઉપાધિઓ આવી જરાસંધ સાથે કેટલા યુદ્ધો થયા પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્થિર્યા આવા ભગવાન શ્રી કૃષ્ણે આપણને પોતાના જીવન દ્વારા સંદેશ આપ્યો છે કે સદા પ્રસન્ન ચેત સુહાસ સદા પ્રસન્ન રહેજો ચિત્તમાં પ્રસન્નતા ચિત્તમાં પ્રફુલ્લિતતા હંમેશા બનાવી રાખવી જોઈએ એમણે ચાર મુદ્દાઓ સમજાવ્યા પહેલો મુદ્દો એમને સમજાવ્યો કે સ્થિત પ્રજ્ઞતા કેળવવા માટે આત્મવિચાર કરો અને એમણે આત્મવિચારની અદ્ભુત વાત કરી વાસાવી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતી નરોપરાણી એમ કહીને એમણે કહ્યું કે આ શરીર છે એનાથી તમારો આત્મા અલગ જાણો આ શરીર એ તો એક વસ્ત્ર સમાન છે અને આપણે જૂનું વસ્ત્ર બદલીએ છીએ જૂનું વસ્ત્ર છોડીને નવું વસ્ત્ર પહેરીએ છીએ એમાં શરીર તો એક પછી એક આપણે બદલ્યા કરીએ છીએ આત્મા શાશ્વત છે અને કેવો શાશ્વત છે હન્ય તે હન્યમાને શરીરે આત્મા એ શરીરના હણાવાથી ક્યારેય હણાતો નથી તમે આત્મા છો એ આત્માનું તમારું સ્વરૂપ ક્યારેય તમે ભૂલો નહીં તો દેહ સાથે સંકળાયેલા કોઈ દુઃખ તમને ક્યારેય લાગશે નહીં રહેવા માટે ભગવાન શ્રી પણ વચનાવૃતમાં આ સંદેશને વારંવાર દ્રઢાવ્યો છે બીજો સંદેશ ભગવાન શ્રી કૃષ્ણે આપ્યો કે ભગવાનને સર્વ કરતા સમજીને એમના જ શરણે જાઓ અને એમના શરણે બેસીને તમે તમારા મનના માનેલા બધા જ માપદંડ છોડી દો સર્વ ધર્માન પરિત્યજ્ય મામે કમ શરણમ રજ તમારા મનના માનેલા બધા જ ધર્મો મૂકી દો અને ભગવાનના શરણે બેસીને એ સર્વ કરતા હતા છે માનીને નિશ્ચિંત થઈ જાઓ એ જે કરશે તે મારું સારું કરશે મારું ભલું કરશે પ્રમુખ સ્વામી મહારાજ વારંવાર ઉચ્ચારતા દાસના દુશ્મન હરી કેદી હોય નહીં પણ વિશ્વાસ જોઈએ આ દ્રઢ આશ્રય જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજો સંદેશ આપે છે સુખી રહેવા માટે આપણે બધા કર્મ કરીએ છીએ પણ એવી અપેક્ષા રાખીએ છીએ કે મને કર્મનું અમુક ફળ પ્રાપ્ત થાય રિઝલ્ટની અપેક્ષા સાથે આપણે મહેનત કરીએ છીએ અને એ રિઝલ્ટ નથી આવતું એટલે દુખી થઈ જઈએ છીએ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કર્મ નેવા અધિકાર રસ્તે માફ લઈશું કદાચ તમે કર્મનું ફળ ભગવાન ફળ છોડી દો ભગવાન તમને કર્મનું ફળ આપનાર છે અને જે આપશે તે બરાબર આપશે પણ તમે ફળની અપેક્ષા સાથે કર્મ કરવાનું છોડી દો જ્યાં સુધી કર્મ ફળની આશા સાથે તમે કર્મ કરશો ત્યાં સુધી ક્યારે તમને શાંતિ નહીં થાય પરમ જે પ્રમુખ સ્વામી મહારાજને આપણે નજરે જોયા છે કેટલા પ્રયાસો કર્યા પછી કોઈક એમણે જે કાર્ય કર્યું હોય એ સફળ ન થાય તો એમનું રૂવાડું પણ ફરકતું નથી કારણ કે એમણે પહેલેથી જ માન્યું હતું કે ફળ આપનાર ભગવાન છે ભગવાનની ઈચ્છા હશે તેમ થશે પ્રયાસો કરવા અને ફળની ચિંતા ભગવાન પર છોડી દેવી અદભુત ગીતા સંદેશ આપણે જીવનમાં અપનાવવો જ રહ્યો અને ચોથી બાબત અક્ષર બ્રહ્મ એવા સંત સાથે યોગ સાધો અને તેનાથી પર પુરુષોત્તમના આશ્રય જાઓ ભગવાન શ્રી કૃષ્ણના આ ઉપદેશનો બધો જ સાર જોઈએ તો એટલું જ આવે છે તમે ગુણાતીત સ્થિતિ પ્રાપ્ત કરો તમે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરો તમે સ્થિતપ્રજ્ઞ સ્થિતિ પ્રાપ્ત કરો અને એ માટે એવા મહાપુરુષના સંગમાં નિરંતર રહો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા છે અનેક ભક્તો ભાવિકોએ અનુભવ્યું છે કે શ્રીમદ ભગવદ્ ગીતામાં આ જે ઉપદેશ આપવામાં આવ્યો છે એ માત્ર પોથી માહેલો ઉપદેશ નથી એ જીવનમાં સાકાર કરી શકાય તેમ છે ઓગણીસો ને પંચ્યાસી માં પ્રમુખ સ્વામી મહારાજનો એક ભવ્ય સન્માન સમારંભ ઇંગ્લેન્ડની ધરતી પર યોજવામાં આવ્યો હતો કદાચ આજ સુધી જે ઇતિહાસના સંદર્ભો પ્રાપ્ત થયા છે તે મુજબ પહેલું એવું સન્માન એક સંત મહાત્માનું એ ધરતી ઉપર થયું હતું જેવું આજ પૂર્વે ક્યારેય નહોતું થયું લંડનના પ્રસિદ્ધ ક્યુપીઆર સ્ટેડિયમમાં હજારોની ભક્ત મેદની વચ્ચે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની તુલા વિધિ કરવામાં આવી જો કે સૌ ભક્તોનો તો આગ્રહ હતો કે પ્રમુખ સ્વામી મહારાજની સુવર્ણ તુલા કરવી છે પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે સુવર્ણ તુલાને ના પાડી કે સાધુનું સન્માન સુવર્ણથી ન હોય અમે તો સાધુ છીએ એટલે છેવટે સૌનો પ્રેમ સ્વીકારીને સાકર તુલા કરવામાં આવી અને એ તુલાનો ભવ્ય કાર્યક્રમ થયો અદ્ભુત સન્માન અદ્વિતીય અજોડ સન્માન અને એવા સમયે પ્રમુખ સ્વામી મહારાજના નામનો જય જયકાર ગગનમાં ગુંજતો હતો ત્યારે એ સન્માનના પ્રત્યુત્તરમાં પ્રમુખ સ્વામી મહારાજે જે ઉચ્ચાર્યું વાણી એ વિસરી શકાય કેટલી વિનમ્રતા કેટલો અહમ શૂન્યતાનો ભાવ એમની વાણીમાં પ્રગટતો હતો જે સૌને સ્તબ્ધ કરી ગયો એટલું જ નહીં આ સન્માન પ્રમુખ સ્વામી મહારાજ પોતાના ઉતારે જઈ રહ્યા હતા અને એ મોટર કારમાં બેઠા એ સાથે જ એ જ સેકન્ડે એમની સીટની બાજુમાં એમની સૂચના અનુસાર કાયમ પત્રનો થપ્પો મૂકી રાખવામાં આવે પ્રમુખ સ્વામી મહારાજ જાણે આવું ભવ્ય સન્માન થયું જ નથી કંઈ બન્યું જ નથી એટલી સહજતાથી એ પત્રો વાંચવામાં લાગી ગયા અને એ પત્રો કોઈ મહાનુભાવોના નહોતા આમ લોકોના સામાન્ય ભક્તોના દેશ વિદેશમાંથી આવેલા સામાન્ય પ્રશ્નોના એ પત્રો હતા એક સેકન્ડમાં એમનું સન્માન તેઓ વિસરી ગયા અને આટલું અધૂરું હોય તેમ પ્રમુખ સ્વામી મહારાજ પોતાના ઉતારે પધાર્યા ત્યારે ત્યાં એક વ્યક્તિ તેમની પ્રતીક્ષામાં હતી મજાની વાત તો એ હતી કે આવું ભવ્ય સન્માન આપણે જીવમાં ક્યારેય ન ભૂલી શકીએ એ પ્રમુખ સ્વામી મહારાજ ચણમાં તો ભૂલી ગયા હતા પણ આ ભવ્ય સન્માન પછી પહેલી વ્યક્તિએ ભવ્ય અપમાન કરવાનું જાણે નક્કી કરી રાખ્યું હોય તેમ એણે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર ખૂબ ગુસ્સો ઠાલવ્યો ન કહેવાના શબ્દો એમણે પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે કહ્યા પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ શાંતિથી સાંભળી લીધું એટલું જ નહીં એમને ખૂબ શાંતિથી સાંભળ્યા પછી પ્રમુખ સ્વામી મહારાજે એમને ધીમે ધીમે કહ્યું કે આપની બધી વાત સાંભળી લીધી અમારી ભૂલ થઈ હોય તો તમે ક્ષમા કરજો પરંતુ અત્યારે જમવાનો સમય થયો છે તો આપ જમીને જાઓ એમ કહીને પ્રમુખ સ્વામી મહારાજે એમના ભોજનની વ્યવસ્થા કરી અને એમને જમાડીને જ મોકલ્યા આવા ભવ્ય સન્માન પ્રત્યે એમની જે સ્થિરતા હતી એવી જ સ્થિરતા આ અપમાન પ્રત્યે પણ હતી એમના મુખની એક રેખા પણ બદલાઈ નહોતી સન્માનમાંય નહોતી બદલાઈ અને અપમાનમાં પણ નહોતી બદલાઈ અને એ એમને માટે સહજ હતું આવા તો સેંકડો પ્રસંગો છે પાછોથી વ્યક્તિને પશ્ચાતાપ પણ થયો એમણે માફી પણ માગી પરંતુ તે સમયે પણ પ્રમુખ સ્વામી મહારાજના મુખની રેખા લેશ પણ બદલાઈ નહોતી તો આવા પ્રમુખ સ્વામી મહારાજ એટલે ભગવદ્ ગીતાનું જાણે મૂર્તિમંત સ્વરૂપ સ્થિત પ્રજ્ઞતા ગુણાતીત સ્થિતિ આત્મસ્થિતિ બ્રહ્મી સ્થિતિ જે કંઈ ભગવદ્ ગીતામાં શબ્દો આવ્યા છે એ બધાનું એ મૂર્તિમંત સ્વરૂપ આવા તો હજારો લોકોના અનુભવો છે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા જે સંત છે એમના તમારે શરણે જવું અને એમના શરણે જશો તો તમને પણ આવી બ્રાહ્મની સ્થિતિ આવી ગુણાતીત સ્થિતિ પ્રાપ્ત થશે ગીતાના અધ્યાયમાં તેઓ ઉચ્ચારે છે તદવિદ્ધિ પ્રણીપાતે ન પરિપ્રશ્ને સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન એવા તત્વદર્શી મહાપુરુષ કે જેમના જીવનમાં આ તત્વજ્ઞાન સાકાર છે એમના શરણે જઈને વિનમ્રતાપૂર્વક એમની આજ્ઞા પાળીને એમની સેવા કરીને એમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરીને તમે પણ એ પદ સુધી પહોંચો આ કૃષ્ણ સંદેશ નહીં આ કૃષ્ણ આદેશ છે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્માષ્ટમી પર્વે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને એવા જ ગુણાતીત સંતવર્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના સ્મરણ સાથે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પુનઃવંદના કરીએ અને આપણે પણ આવા એક ઉચ્ચ આધ્યાત્મિક પદો સુધી પહોંચીએ તો આપણી આ જન્માષ્ટમી સાર્થક થઈ જશે જય સ્વામિનારાયણ